સુરતના વરાછા વિસ્તારની અંદર પીપી સવાણી સ્કૂલ પાસે મસ્ત મોટો ભૂવો પડ્યો હતો અને જેને કારણે આ વિસ્તારમાંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ ખાડાને કારણે દુર્ઘટનાનો ભય પણ રહેલો છે, જેને ધ્યાનમાં રાખી અને સ્થાનિક લોકોએ ભૂવાની અંદર લાકડું ઊભું કરી વાહન ચાલકોને સાવચેત કરવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે આ બાબતે Surat મહાપાલિકામાં ફરિયાદ કરવામાં આવી હોવા છતાં હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી પણ નથી કરાઈ. સ્થાનિકોએ રોષ વ્યક્ત કરી અને કહ્યું કે શું મહાપાલિકા કોઈ ગંભીર દુર્ઘટના ઘટે તેની રાહ જોઈ રહી છે? ત્યારે શું આ સમસ્યાનું ઝડપથી નિરાકરણ લાવવા માટે લોકો હવે એસએમસી પાસે તાત્કાલિક પગલાંની માંગ કરી રહ્યા છે.
હીરાબાગ પીપી સવાણી સ્કૂલની પાસે અને ખાડા પડી ગયા છે. વારંવાર કમ્પ્લેન કરી છે એસએમસીમાં, પણ હજી કોઈ આવ્યું નથી. બે ત્રણ ખાડા પડી ગયા છે અને લાંબા ખાડા છે, લાઈન નાખી એના પડી ગયા છે, બે ખાડા છે. તો આની જવાબદારી કોણ લેશે? કાલ બે જણાનું એક્સિડન્ટ થયું હતું, પછી એમનામ છે.